તો હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો ફેમિલી? સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. ને આજે જવાનું છે આપણે બીજી વાડીએ ખૂટા નાખવા માટે. તો ચાલો જઈએ ખૂટા નાખવા માટે. મિત્રો ખૂટા બધા બહાર કાઢી નાખ્યા છે અને અમારા રાહુલભાઈ આવી જશે ટ્રેક્ટર લઈને, એમાં ખૂટા નાખી દઈએ તો આપણે પગી જાય, તો આપણે ટ્રેક્ટર લઈ જવું નહીં. તો ચાલો જઈએ હવે નેરે.
ફાઇનલી મિત્રો ખૂટા ભરી લીધા છે અને હવે જઈ બીજી વાડીએ. તો ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો પાછા.
ફાઇનલી મિત્રો આપણા વાડીએ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો બીજો ટ્રેક્ટર લઈને આવ્યો તો સોનાલિકા સોનાલિકા અમારા રાહુલભાઈ લઈને આવ્યા છે યુટ્યુબર.
બીજું ટ્રેક્ટર હો ભાઈ. હા, અમારા સોનાલિકા સોનાલિકા મારા વિડીયોમાં આવી જાય આખું સોનાલિકા નો વિડીયો.
બા જોવાનું ભૂલતા નહીં.
ડિસ્ક્રિપ્શનમાં રાહુલભાઈ મારી લિંક નાખી દે, જોઈ લેજો.
મિત્રો નેરે પહોંચી ગયા છે ખૂટા લઈને. તમે જોઈ શકો છો આજ તો બીજું ટ્રેક્ટર લઈને આવ્યા હો. સોનાલિકા સોનાલિકા.
ફોટા ઉતારી દે ભાઈ રાહુલભાઈ ને.
હા હો ભાઈ, ખૂટા ઉતાર નાખ્યા હો. ફાઇનલી મિત્રો જો રાહુલભાઈ ભેગા છે હવે, તો એ ફેરો ભરવા માટે જાય છે હવે. નવું ભાઈ ભાઈ રાહુલભાઈ ટ્રેક્ટર લઈએ હો ભાઈ. આપણે એકવાર સોનાલિકા ટ્રેક્ટર ભાઈ એક નંબર આવો હો ભાઈ. ભાઈ નળી હલવાઈ ગઈ છે તો નળી કાઢી દઈએ હવે, આ નગર વ્હીલમાં ગળી જાય. હાલો ખૂટા નાખી દીધા છે અને હવે જોળો પાથરવા મીડ્યા ખેતરમાં. તમે જોઈ શકો છો જોળો પાથરવા મીડ્યા. તો ચાલો જોળો પાથરી દઈએ. ફાઇનલી મિત્રો જોળો પાથરી દીધો છે અને હવે જઈ ગટરમાં આપણે ઉતરવાનું છે આજ મોટર હરખી કરવા માટે. તમે જોઈ શકો છો નાડું બાડું લઈને હવે જઈએ છીએ ગટરમાં ઉતરવા માટે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો જઈ ગટરમાં.
ફાઇનલી મિત્રો ગટરે પગી જશે ને હવે નાડું નાખી દઈ, પછી ઉતરીએ ગટરમાં. પેલા નાડું નાખી દઈ.
એટલે મિત્રો આપણે ગટરમાં ઉતરીએ છીએ અત્યારે. તમે જોઈ શકો છો આ આપણો કવો છે, પાણી ભરેલું છે. એ ગટર પણ બહુ ઊંડી છે, તમે જોઈ શકો છો. તો ચાલો જઈએ ગટરમાં. એટલે મિત્રો આપણે ગટરમાં પગી ગયા છીએ. તમે જોઈ શકો છો આવી કંઈક ગટર છે. ગટર પણ બહુ ઊંડી છે હો. પણ ગટરની માલકર કવા છે. આ આપણો કવો છે, અત્યારે ઉભરાઈ ગયો પાણીથી, એટલું પાણી નીકળ્યું. તમે જોઈ શકો છો.
મિત્રો, ગટરમાં વ્યવા છીએ અને હવે રાહુલભાઈ ભાઈ આવી ગયા છે હવાણ કરવા માટે. રાહુલભાઈની જો ભર ખડકે છે. તો મહેમાને આવી ગયા છે અમારે, અમારા પટેલ આવી ગયા છે.
હાલો મારા વાલા, ખાટિયું ભરવા.
વલકમાં ભાઈ શરમાણા મેહુલભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે રાહુલભાઈ પાસે આવ્યા છીએ અને હવે આપણે આવી ગયા છીએ ડિયા બાંધવા માટે. ડિયા બાંધી દઈએ હવે. મારા પપ્પા ડિયા બાંધે છે, તો ચાલો ડિયા બાંધી દઈએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમે જોઈ શકો છો, ડીયો એક છેલ્લો ડીયો રો છે અને આપણે રોડે આવ્યા હતા હું ફ્રોપિયો વીટો ફ્રોપિયો.
મિત્રો, બધું કામ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ખૂટા પણ નાખી દીધા અને ખેતર હાવ સાફ કરી નાખ્યું આજ તો, અને મોટર પણ શરૂ કરી દીધી. અને હવે જઈ ઘેરે. તો ચાલો જઈ ઘેરે હવે. ફાઇનલી મિત્રો, ઘેરે પગી જશે આપણે બીજી વાડીએથી અને અત્યારે આપણે આપણા ખેતરમાં આટો મારવા માટે પગી જશે. કેદુનો કેમ કે આટો નહોતો માર્યો, તો આજ આટો મારી લઈ. ફાઇનલી મિત્રો, આપણી જાહેર પણ બહુ સારી ઉગી ગયો, પણ ઉગતી આવે છે બધી જાહેર હજી તો. આવી કંઈક જાહેર છે અમારી. અને હાલો ડુંગળીમાં આટો મારતા આવીએ હવે. ડુંગળી કંઈક આવી છે, ડુંગળીમાં પાણી પાવું પડશે. ડુંગળી બરાબર ઉપડતી નથી મિત્રો, કંઈક દવા બવા છાંટી દઈ, ખાતર બાતર નાખી તો કંઈક ઉપડે. ફાઇનલી મિત્રો, ડુંગળીમાં આટો મારી મારી ધરાણા થઈ હવે અને હવે જઈ ઘેરે. એટલે મિત્રો, ઘેરે પહોંચી જશે અને વિડીયોને આપણે અહીં એન્ડ આપીએ. જો તમને વિડીયો ગમ્યો હોય, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ પછા કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.